2020માં દેશની સૌ પ્રથમ અને એકમાત્ર રાષ્ટ્રીય મહત્વનો દરજ્જો ધરાવતી આયુર્વેદિક સંસ્થા Institute of Teaching and Research in Ayurveda, AITR, એ પણ અહીં સ્થપાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી WHO દ્વારા વિશ્વનું સૌથી પ્રથમ અને એકમાત્ર outpost station Global Traditional Medicine Centre, GTMC, પણ Jamnagarમાં સ્થાપવામાં આવ્યું છે. આપણી પ્રાચીન આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિને વર્તમાન સમયના તબીબી વિજ્ઞાન સાથે અનુસંધાન માટે અને આ અમૂલ્ય વારસાને જાળવી રાખવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી WHOએ અહીં ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર શરૂ કરાવ્યું છે. વિકાસ ભી વિરાસત ભીનો ધ્યેય સાકાર કરવા સાથે આપણી આ પ્રાચીન અને પરંપરાગત આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ, પ્લાન્ટ અને દેશી દવાઓને આના પરિણામે વિશ્વ ખ્યાતિ મળી છે. શ્રી નરેન્દ્રભાઈએ એક બીજું યોગની આપણી વિરાસતને વિશ્વ સ્વીકૃતિ વિશ્વ યોગ દિવસની ઉજવણીથી અપાવી છે અને Jamnagarના સેન્ટર થકી આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિની પણ એટલી જ મહત્વતા ઉજાગર કરી છે. આ Jamnagar માટે ખૂબ ગૌરવની વાત છે કે ભાઈ ટ્રેડિશનલ મેડિસિન વર્લ્ડ ખ્યાત છે. આપણે ઘણી વખતે શું હોય છે કે ભાઈ ડૉક્ટર કોણ સારો, તો કે ભાઈ 1000 નહીં 2000 રૂપિયા લેતો હોય વધારે સારો. આપણા મગજમાં આ ઘર કરી ગયેલું છે. અને મમ્મી જો હળદર ફકાવડાવે તો આપણે કે આ શું આ આનંદમાંથી ઉધરસ કે મારે શરદી મટવાની છે એમ કરીને ના પાડતા હોય. પણ હવે ધીમે ધીમે પેલું કહે છે ને, કુદરતનું ચક્કર ફરે એટલે પાછું જૂનું પાછું ફરી બધું યાદ આવી જાય કે ભાઈ ક્યાં આગળ કુદરતને સાથે રાખીને નહીં ચાલીએ તો શું હેરાનગતિ થઈ શકે એ આપણે બધાએ કોવિડમાં જોઈ લીધી છે. હોય પણ હોસ્પિટલમાં જગ્યા જ ના મળે તો શું કરવાનું? ઓક્સિજન ક્યાંથી લાવવાનો? એટલે કુદરતી સંપત્તિનો પણ આપણે એટલો જ, એટલે જ સાહેબે કીધું છે ને, વિરાસત બી વિકાસ બી. વિરાસત આપણી સંસ્કૃતિને જાળવી રાખીને જો આપણે આગળ વધીશું તો જે માનનીય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત 2047નું બનાવવા માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત બનાવવા માટે આપણે આત્મનિર્ભર અને આત્મનિર્ભર માટે સ્વદેશીનો આગ્રહ રાખીને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ.